રેસ્ટોરન્ટ જેવા ફ્રેન્ચ ફ્રાઈઝ આજે આપણે ઘરે બનાવીશું અને તે પણ નોર્મલ બટેકાથી, એટલે કે રેગ્યુલર બટેકાથી. ઓછા ખર્ચામાં ઢગલો ફ્રેન્ચ ફ્રાઈઝ આજે ઘરે સહેલી રીતે બનાવીશું અને તે પણ બે રીતની. એક છે તે સાદી ફ્રેન્ચ ફ્રાઈઝ અને બીજી છે તે Peri Peri મસાલાવાળી. અને આ Peri Peri મસાલો પણ આજે આપણે ઘરે બનાવીશું, તો તેની રેસીપી પણ હું તમારી સાથે શેર કરીશ. બહુ જ સિમ્પલ એવી રેસીપી છે અને ફ્રેન્ચ ફ્રાઈઝ તો બધાને બહુ જ ભાવે છે. અને આ ફ્રેન્ચ ફ્રાઈઝ આપણે કેવી રીતે સ્ટોર કરી શકીશું તેની ટિપ્સ પણ હું તમને આપીશ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવવા માટે મેં અહીં ત્રણ મોટા બટેકા લીધા છે, જે નોર્મલ એટલે કે રેગ્યુલર બટેકા છે. અહીં તમે પહાડી આલુ એટલે કે જે લાલ બટેકા મળે છે ને તેનો પણ ઉપયોગ કરી શકો છો. બટેકાને મેં સારી રીતે ધોઈ અને તેની છાલ નીકાળી દીધી હતી. હવે આ બધા બટેકાને આપણે નોર્મલ પાણીમાં રાખી દઈશું, તેથી જે બટેકા છે તે કાળા ન પડી જાય. હવે તેમાંથી આપણે એક બટેકું કાઢી લઈશું અને બટેકાની ચારેય બાજુથી આપણે થોડો થોડો ભાગ આવી રીતે કટ કરી લઈશું, તેથી ફ્રેન્ચ ફ્રાઈસ છે તે એકદમ પરફેક્ટ શેપમાં એટલે કે પરફેક્ટ સ્ટીકના શેપમાં કટ થઈ જાય. હવે બટેકાને આપણે આવી રીતે ઊભું કરી લેવાનું છે અને તેના એક સરખા ત્રણ ભાગમાં કટ કરી લેવાનું છે. તો આવી રીતે ત્રણ ભાગમાં બટેકાની સ્લાઇસ આપણને મળી જશે. હવે તેને આપણે સ્ટીક ફોર્મમાં કટ કરી લઈએ. આ સ્ટીક આપણે પાતળી પાતળી નથી કટ કરવાની, થોડી જાડી રાખવાની છે. તમે આ રેસીપી કઈ સિટી, કયું સ્ટેટ અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આવી રીતે આપણને બટેકાની ફ્રેન્ચ ફ્રાઈસ મળી જશે. જુઓ તમે. હવે આ બધી જ ફ્રેન્ચ ફ્રાઈઝને આપણે નોર્મલ પાણીમાં એડ કરી દઈશું અને તેને સરસ એવી ધોઈ લઈશું. ફ્રેન્ચ ફ્રાઈઝ ધોયા બાદ તરત જ આપણે તેને ઠંડા પાણીમાં એડ કરી લેવાની છે અને ઓછામાં ઓછી પાંચથી દસ મિનિટ સુધી તેને એમનેમ ઠંડા પાણીમાં જ રહેવા દેવાની છે, તેથી બાફતી વખતે આ ફ્રેન્ચ ફ્રાઈઝ તૂટે નહીં. તો અહીં મેં પહેલેથી જ પાણીને ગરમ કરવા માટે રાખી દીધું હતું અને પાણીને આપણે સરસ એવું ઉકળવા દેવાનું છે. પાણી સરસ એવું ઉકળી જાય એટલે તેમાં આપણે એક ટીસ્પૂન જેટલું મીઠું, બે ટીસ્પૂન જેટલું વિનેગર એડ કરીશું અને બધી જ ફ્રેન્ચ ફ્રાઈઝને આપણે ઉકળતા પાણીમાં એડ કરીશું. બહાર મળતી ફ્રેન્ચ ફ્રાઈઝમાં તેને બાફતા સમયે તે લોકો વિનેગરનો ઉપયોગ કરે છે, તેથી બટેકા બાફતા ટાઈમ તેનો જે શેપ છે તે તેવોને તેવો જ રહે છે. તો બટેકાને આપણે ઓછામાં ઓછી દસ મિનિટ સુધી કૂક કરવાના છે અને વચ્ચે વચ્ચે આવી રીતે તેને હલાવતું જવાનું છે, તેથી જે નીચેના બટેકા છે તે વધારે પાકી ન જાય. તો લગભગ દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને હવે આપણે બટેકાને કાઢી લઈશું.
તો આવી રીતની ચાળણી પર આપણે બધા જ બટેકાને કાઢી લેવાના છે અને હવે કપડા ઉપર અથવા તો વાયર રેક પર તેને ઓછામાં ઓછી દસ મિનિટ સુધી રેસ્ટ માટે રાખી દેવાના છે. તો મીડિયમ ગેસની ફ્લેમ પર પહેલેથી જ મેં તેલ ગરમ કરવા માટે રાખી દીધું હતું. હવે તેમાં થોડા થોડા એટલે કે તેલમાં સમાય એટલા આપણે ફ્રેન્ચ ફ્રાઈઝ એડ કરતું જવાનું છે અને હવે ગેસની ફ્લેમ આપણે હાઈ પર કરી દેવાની છે અને આ ફ્રેન્ચ ફ્રાઈઝને આપણે એક મિનિટ સુધી જ ફ્રાય કરવાની છે, તેથી જે બટેકાનું બહારનો લેયર છે તે સારી રીતે કૂક થઈ જાય. ફ્રેન્ચ ફ્રાઈઝને સ્ટોર કરવાની હું તમને ટિપ્સ બતાવું. જ્યારે હાફ ફ્રાય થઈ જાય એટલે કે અધકચરી તળાઈ જાય ને ત્યારે આપણે જ્યારે તેને દસ મિનિટનો રેસ્ટ આપીએ ત્યારબાદ તેને ઝીપલોકમાં ભરી અને ફ્રીઝરમાં મૂકી દેજો. તે એક મહિના સુધી તે આરામથી રહેશે. હવે એક મિનિટ થઈ ગઈ છે અને આપણે ફ્રેન્ચ ફ્રાઈઝને ચાળણીમાં કાઢી લઈએ. હવે આને વાયર રેક પર અથવા તો આવી રીતની પ્લેટમાં આપણે કાઢી દઈશું અને સરસ એવું ગોઠવી દઈશું અને પાંચથી દસ મિનિટ સુધી તેને રેસ્ટ આપી દઈશું. તો લગભગ દસ મિનિટ થઈ ગઈ છે અને તેલ પણ મેં ફરીથી ગરમ કરવા માટે રાખી દીધું હતું. હવે બટેકાની જે આપણે ફ્રેન્ચ ફ્રાઈઝ તૈયાર કરી છે તેને ફરીથી આપણે રીફ્રાય કરીશું, એટલે કે ફરીથી તળી લઈશું. અને હવે આ સમયે ગેસની ફ્લેમ આપણે લો પર રાખવાની છે અને ઓછામાં ઓછી ચારથી પાંચ મિનિટ સુધી આપણે ફ્રેન્ચ ફ્રાઈઝને બિલકુલ આરામ આરામથી કૂક કરવાની છે. જ્યાં સુધી આપણે ફ્રેન્ચ ફ્રાઈઝનો હલકો એવો ગોલ્ડન કલર ન આવે ત્યાં સુધી આપણે ફ્રેન્ચ ફ્રાઈઝને ફ્રાય કરી લેવાની છે. આ પ્રોસેસમાં થોડો સમય લાગે છે કારણ કે જે બટેકા છે તે ગેસની લો ફ્લેમ પર આપણે કૂક કરવાના છે અને જો તમે હાઈ ગેસની ફ્લેમ પર તેને કૂક કરશો તો બહારથી તે એકદમ ડાર્ક ગોલ્ડન કલરના થઈ જશે અને રેસ્ટોરન્ટ જેવા ફ્રેન્ચ ફ્રાઈઝ આપણા નહીં બને.
તો ફ્રેન્ચ ફ્રાઈઝ આપણા સરસ એવા તળાઈ ગયા છે. હવે તેને આપણે બાઉલમાં કાઢી લઈએ.
હવે તરત જ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને સ્વાદ પ્રમાણે કાળા મરીનો પાવડર એડ કરીશું અને સરસ એવું મિક્સ કરી લઈશું. ફટાફટ મીઠું નાખવાનું એ કારણ છે કે ફ્રેન્ચ ફ્રાઈઝમાંથી સરસ એવું કોટ થઈ જાય છે. તો બસ રેડી છે આપણી સિમ્પલ એવી ફ્રેન્ચ ફ્રાઈઝ. તમે આને ટોમેટો કેચઅપ અથવા તો માયોનીઝ સાથે સર્વ કરી શકો છો. આ ફ્રેન્ચ ફ્રાઈઝ બાળકોથી લઈ મોટા સુધી બધાને ખૂબ જ પસંદ આવશે. બધા લોકો તમારી પ્રશંસા કરતા નહીં થાકે. તો મસ્ટ ટ્રાય it. હવે આપણે Peri Peri French fries બનાવીશું. તેના માટે સૌથી પહેલાં આપણે Peri Peri મસાલો બનાવી લઈએ. હવે તેના માટે આપણે એક મિક્સર જાર લઈશું અને તેમાં બે મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, એક મોટી ચમચી જેટલું તીખું લાલ મરચું, એક નાની ચમચી જેટલો લસણનો પાવડર, એક નાની ચમચી જેટલો ચાટ મસાલો, એક નાની ચમચી જેટલો ડુંગળીનો પાવડર, અડધી નાની ચમચી જેટલો કાળા મરીનો પાવડર, એક નાની ચમચી જેટલો ઓરેગાનો, એક નાની ચમચી જેટલી દળેલી ખાંડ અને એક નાની ચમચી જેટલું મીઠું, અડધી નાની ચમચી જેટલું સંચળ પાવડર એડ કરીશું અને મિક્સર જાર બંધ કરીને તેને સારી રીતે આપણે પીસી લઈશું, તેથી બધા જ મસાલા સરસ એવા મિક્સ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે મસાલા એવા સરસ એવા મિક્સ થઈ ગયા છે અને આપણો Peri Peri મસાલો બનીને રેડી થઈ ગયો છે. તો ચાલો આપણે Peri Peri French fries બનાવી લઈએ. હવે ફ્રેન્ચ ફ્રાઈઝમાં આપણે એક નાની ચમચી જેટલો Peri Peri મસાલો એડ કરીશું અને સરસ એવું મિક્સ કરી લઈશું. અહીં આ Peri Peri મસાલો તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછો પણ કરી શકો છો. તો છે ને એકદમ સિમ્પલ રેસીપી. ખરેખર ફ્રેન્ડ્સ, આ ઘરે બનેલી ફ્રેન્ચ ફ્રાઈસ એકદમ રેસ્ટોરન્ટ જેવી જ લાગે છે. તો તમે આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો.
જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.